શહેરમાં પસાર થતી મહત્વની ત્રણ કાંસની યોગ્ય સફાઈ નહીં થઈ હોવાથી શહેરના વિવિધ વિસ્તારોમાં નાગરિકોને પૂરની પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો, ત્યારે રહી રહીને જાગેલા સત્તાધીશો દ્વારા હવે રૂપારેલ કાંસની સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી સાંકડી અને નદીના પટ કપાતા દબાણો પર થયા હતા, તો બીજી તરફ શહેરમાંથી પસાર થતી ભૂખી રૂપારેલ અને મશિયા કાંસની યોગ્ય સફાઈના અભાવે ગત વર્ષે વડોદરા શહેરના નાગરિકોને પૂરની પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હતો અને કરોડો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે પૂરની પરિસ્થિતિ બાદ રાજકીય અગ્રણીઓ અને નેતાઓ પણ નાગરિકોના રોષનો ભોગ બન્યા હતા. હાલમાં બે માસ બાદ જ્યારે ચોમાસું આવશે ત્યારે ફરીથી આ પરિસ્થિતિ ન સર્જાય તેના માટે સભામાં કાઉન્સિલરની રજૂઆત બાદ કોર્પોરેશનનો કુંભકર્ણની નિંદ્રામાં પડેલું તંત્ર જાગૃત અવસ્થામાં આવ્યું હતું અને રૂપારેલ કાંસની સફાઈની કામગીરી હાથ ધરી હતી. રૂપારેલ કાંસમાં હાલ સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી ટ્રીટ કરેલું પાણી કાંસમાં છોડવામાં આવી રહ્યું હોવાનું અધિકારીઓએ જણાવ્યું હતું, પરંતુ રૂપારેલ કાંસમાંથી જે પાણી Katibandhnews ની ટીમે નિહાળ્યું તે જોતા જ આશ્ચર્યચકિત થઈ ગયા હતા અને એ ખૂબ દૂષિત દુર્ગંધ મારી રહ્યું છે. તો બીજી તરફ કચરાના અસંખ્ય ઢગલા જોવા મળ્યા હતા, જેને મશીન દ્વારા કચરાને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે કચરો બહાર કાઢતા હતા તે પાણી સાથે આવતો હોય પરત પાણી સાથે પણ પાછો જઈ રહ્યો હોવાનો પણ દ્રષ્ટિગોચર થઈ રહ્યું છે. હાલમાં જ રૂપારેલ કાંસ નજીક આવેલ દર્શનમ એન્ટિકામાં રહેતા રહીશોએ બહાર બેનરો ભરાવી તંત્ર સામે રોષ ઠાલવ્યો છે. હાલ જે પ્રમાણે સફાઈ થઈ રહી છે તે જોતાં સ્પષ્ટ લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં પણ જો કાંસમાંથી નીચે જામેલો સ્લજ બહાર કાઢી ઊંડી અને પહોળી કરવામાં નહીં આવે તો પાણી ભરાવાની સમસ્યા યથાવત રહી શકે છે અને નાગરિકોને અતિશય દુર્ગંધનો સામનો કરવો પડી શકે.